કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગુજરાતમાં દારૂ ડ્રગ્સના મામલે અવાજ ઉઠાવ્યો. પોલીસના પટ્ટા પણ ઉતરી જશે અને પોલીસની ટોપી પણ ઉતરી જશે અને તેમના આ નિવેદન બાદ હોબાળો મચ્યો છે. તેમનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે અને હવે તેમના સમર્થનમાં રેલીઓ યોજાઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News, રહું છું આપની સાથે તોફિક ઘાંચી. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તે જન આક્રોશ યાત્રા દરમિયાન આ રાજ્યમાં દારૂ, ડ્રગ્સ અને અન્ય જે દૂષણો છે તેનો મુદ્દો ઉપાડે છે. કોંગ્રેસના નેતાઓ ઠેર ઠેર ગુજરાતમાં કાયદો વ્યવસ્થાને લઈને પણ સવાલો ઉપસ્થિત કરે છે અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પહોંચી જાય છે થરાદમાં, જ્યાં ડ્રગ્સ અને દારૂનું વેચાણ થઈ રહ્યું હતું. આ મામલે પોલીસ વડા સમક્ષ આકરી રજૂઆત કરે છે અને રજૂઆત કરતા આ ભ્રષ્ટ અધિકારીઓના પોલીસના પટ્ટા અને ટોપી ઉતરી જશે તેવું નિવેદન આપ્યા બાદ હોબાળો મચે છે અને ગુજરાતમાં ઠેર ઠેર પોલીસ પરિવાર જિગ્નેશ મેવાણીનો વિરોધ પણ કરે છે. અંતે જિગ્નેશ મેવાણીના વિરોધ બાદ હવે તેમના સમર્થનમાં પણ રેલીઓ યોજાઈ છે. વાવ, થરાદ, બનાસકાંઠા અને હવે કચ્છમાં પણ તેમના સમર્થનમાં રેલી યોજાઈ છે.
પોલીસ કર્મચારીઓના, અધિકારીઓના પટ્ટા ઉતરી જશે. અને વિચારવા જેવી બાબત છે કે ભ્રષ્ટ પોલીસ કર્મચારી અધિકારીઓનો પરિવાર ભારતીય જનતા પાર્ટીના ઇશારે રોડ રસ્તા ઉપર આવી ગયો. એનો મતલબ કે ભ્રષ્ટ પોલીસ કર્મચારી અધિકારીઓનો પરિવાર પણ એવું ઈચ્છી રહ્યું છે કે એમના પરિવારના લોકો જે પોલીસમાં છે દારૂના અને ડ્રગ્સના હપ્તા લેતા રહે, કન્ટિન્યુ ચાલુ રાખે. આ મતલબ થાય છે એનો. ત્યારે પરિવાર તો કહી શકે છે કે ખોટી બેઈમાનીની કમાણી ઘરમાં ના આવે, ભોગવવું પડે, પરંતુ આવા કર્મચારીઓના પરિવારો ભારતીય જનતા પાર્ટીના ઇશારે જ્યારે આજે રોડ ઉપર આવ્યા અને જિગ્નેશભાઈનો વિરોધ કર્યો ત્યારે અફસોસ થાય છે કે જિગ્નેશભાઈ સરકારી કર્મચારી કોઈ પણ પોલીસ હોય, એલઆરડી હોય, આશા વર્કર હોય, સ્લમ વિસ્તારમાં રહેતા મજૂરો હોય, કોઈ પણ હોય, એના માટે જિગ્નેશભાઈ હર હંમેશ તૈયાર રહેતા હોય. ત્યારે આજે ગુજરાત પોલીસ ભારતીય જનતા પાર્ટી પ્રાયોજિત કાર્યક્રમની અંદર જિગ્નેશભાઈનો વિરોધ કરવા માટે રોડ રસ્તા ઉપર આવતી હોય તો મારે એ પોલીસ પરિવારો અને એમના પોલીસ કર્મચારીઓ અધિકારીઓને પૂછવું છે કે સંજીવ ભટ્ટ જેવા ઈમાનદાર અધિકારી જેમને ભારતીય જનતા પાર્ટીની સરકારે વર્ષોથી જેલમાં પૂરી રાખ્યા છે, જામીન નથી આપ્યા, કેટલાય પોલીસ કર્મચારીઓએ આત્મહત્યા કરી છે, કેટલાય પોલીસ કર્મચારીઓએ ગળે ફાંસા ખાધા છે, રિવોલ્વરની ગોળીઓ પોતાને મારી છે પ્રશાસનના ડરથી અને પ્રશાસનના ત્રાસથી, તો એવા પોલીસ કર્મચારીઓ અધિકારીઓની સમર્થનમાં કેમ ગુજરાત પોલીસના પરિવારો એમના સમર્થનમાં નથી આવ્યા?
આપણે વિચારવાનો સમય છે મિત્રો, જનતા રેડ માટે તૈયાર રહો અને જનતા રેડ માટે જે પણ પરિણામ આવે ભોગવવા માટે તૈયાર છું. જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
ત્યાં સુધી પોલીસ જાગતી નથી તો પોલીસ કરે શું છે ભાઈ? હા? અત્યારે પણ નવા નવા રૂલ્સ પ્રમાણે એવું ઓર્ડર બતાવે છે કે ભાઈ બુલડોઝર એક્શન છે, તો કેમ બુટલેગરોના ઘર ઉપર બુલડોઝર ફરતા નથી? હા, એનો જવાબ આપો. એટલે જેટલા લોકો પોતાનો જીવ આમ હથેળી ઉપર લઈને આવ્યા હોય ને, એ રેડ નાખવા નીકળજો. બાકી પોલીસનો કામ નથી ભાઈ, અહીંથી કહું છું, પોલીસનો કોઈ કામ નથી. તમારા સાથે બે પોલીસ હાલશે ને તો એની બદલી કરી દેવામાં આવશે, એ હું તમને અહીંથી કહું છું. એટલે જો તમારામાં જીગર હોય, ગુજરાતને, ગાંધીના ગુજરાતને નશા મુક્ત કરવાનું જેમ જિજ્ઞેશભાઈએ કીધું છે, એનું લોહી આમ ઉકળે છે ને, કારણ કે એ સાચા છે. હા, સંઘવીભાઈ જેમ નથી ને ભાઈ, તમે છો તો પ્રજાને સાંભળો ને. અમે કોઈ પક્ષની વાત નહીં કરીએ, ચલો, પણ તમે પ્રજાને તો સાંભળો. જે મિડલ વાળા છે બધા એરિયા, એમાં જઈને સાંજે જુઓ કે શું હાલત થાય છે. એક બેન એવી નહીં હોય જે કામ ધંધો નહીં કરતી હોય. આખા દિવસ મજૂરી કરે, રાતના એના દારૂડિયા પતિને બેન પૈસા દે, પછી એની માર ખાય, પછી યુવા ધન ક્યાં છે બતાવો. અત્યારે હમણાં મહિનો થયો છે અમારા એરિયામાં, તમે ખાલી સર્વે કરો વાલ્મીકી.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ઇન્ડિયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.